ઈસુ બોલ્યા, લો જુઓ, ધોઉં તમારા પાય, એમ પરસ્પર સૌ તમે ધોજો સહુના પાય.
પ્રભુની શાંતિ. પુણ્ય ગુરુવાર. Christ ઈસુમાં વહાલા ભાઈઓ અને બહેનો, આજે આપણે સૌ તહેવારની ઉજવણી કરી રહ્યા છે. મહાસપ્તાહમાં છે, પણ તહેવાર એટલે કયો તહેવાર? આપણામાંથી ઘણા બધા આજે પુરોહિતોને એમનો તહેવાર છે એટલા માટે શુભેચ્છા પાઠવશે, કારણ કે આજના દિવસે પ્રભુ ઈસુએ પુરોહિત દીક્ષા સંસ્કારની સ્થાપના કરી હતી. સાથે સાથે પ્રભુ ઈસુએ Christ પ્રસાદ સંસ્કારની પણ સ્થાપના કરી હતી. અને સૌથી મોટી આજ્ઞા, એક નવી આજ્ઞા, અને એ પ્રભુએ આપણને આપી હતી કે પરસ્પર પ્રેમ રાખજો. આજે જોવા જઈએ તો આખા વર્ષ દરમિયાન જે તેલનો ઉપયોગ અલગ અલગ સંસ્કારમાં કરવામાં આવે છે, એના ખ્રિસ્તયજ્ઞની પણ ઉજવણી હોય છે. બધા જ પુરોહિતો એકસાથે મળવાના હોય, આ કારણથી આ ખ્રિસ્તયજ્ઞની ઉજવણી આપણા ધર્મપ્રાંતમાં 15મી એપ્રિલના રોજ સાંજે રાખવામાં આવી છે, જ્યારે તેલનો આશીર્વાદ રાખવામાં આવે છે. અને આ તેલ આખા વર્ષ દરમિયાન બધા જ તાબાઓમાં અલગ અલગ સંસ્કાર માટે વાપરવામાં આવે છે. Christ પ્રસાદ સંસ્કાર, Christ યજ્ઞ, આપણે જોઈએ છે કે ઘઉંની બનેલી રોટલી અને દ્રાક્ષમાંથી બનેલો દ્રાક્ષાસવ એનો ઉપયોગ કરવામાં આવે છે અને પુરોહિત એને આશીર્વાદિત કરે છે. અને ત્યારે એ ઘઉંની રોટલી અને એ દ્રાક્ષાસવ પ્રભુ ઈસુના દેહ અને રક્તમાં પલટી જાય છે. ઘઉં, વહાલા ભાઈ અને બહેનો, ઘઉં પીસાય છે, દળાય છે.
અને ત્યાર પછી લોટ બંધાય છે અને એમાંથી રોટલી બને છે. એટલે ઘઉં તૂટે છે અને ત્યારબાદ એમાંથી આપણને રોટલી મળે છે. અને દ્રાક્ષ પીલાય છે અને ત્યારબાદ એમાંથી આપણને દ્રાક્ષરસ મળે છે. પ્રભુ ઈસુ કહે છે કે લો અને ખાઓ, આ મારું શરીર છે, તે તમારે માટે અર્પણ થનાર છે. પ્રભુ ઈસુ જ્યારે આ રોટલી આપે છે ત્યારે કહે છે કે મારું શરીર તમારા માટે અર્પણ થનાર છે. અને પ્રભુ ઈસુ જ્યારે એ દ્રાક્ષરસો આપે છે તો કહે છે કે લો અને પીઓ, આ મારા લોહીનો પ્યાલો છે, નવા અને શાશ્વત કરારનું આ મારું લોહી છે, એ તમારા સૌને ખાતર અર્પણ થનાર છે, મારા સ્મારક તરીકે આ કરતા રહેજો. એટલે પ્રભુ ઈસુ પોતાના દેહ અને રક્તને આપણને આપે છે, એ પોતાના દેહ અને રક્તને આપણને વહેંચે છે. એટલે જ્યારે એ પોતાના શરીરને તોડે છે અને પોતાના લોહીને વહેંચે છે ત્યારે એ જણાવવા માગે છે કે આપણે સર્વએ પણ એના સ્મારક તરીકે કરતા રહેવાનું છે. પુરોહિત આ શબ્દોને ઉચ્ચારે છે અને આપણે સર્વએ, માત્ર પુરોહિત નહીં, આપણે સર્વએ પ્રભુ ઈસુના સ્મારક તરીકે આ કરતા રહેવાનું છે. શુભ સંદેશમાં આપણે જોઈએ છે કે 5000 તો માત્ર પુરુષો જ હતા અને બીજા સ્ત્રીઓ અને બાળકો તો અલગ. ત્યારે પ્રભુ ઈસુ એ રોટલાને તોડે છે અને વહેંચે છે. વાલા ભાઈને બહેનો, જ્યારે તૂટે છે ત્યારે વહેંચી શકાય છે. એ જ રીતે પ્રભુ આપણને સર્વને આ પુણ્ય ગુરુવારના દિવસે કહી રહ્યા છે કે આપણે પણ વહેંચાવાનું છે. કઈ રીતે? તો એ તૂટીએ તો જ વહેંચાઈએ, ને તો ના વહેંચાઈ શકાય. ને પ્રભુ આજે આપણને કહી રહ્યા છે કે આપણે પણ આપણા જીવનમાં એના સ્મારક તરીકે આ કરવાનું છે. આપણે તૂટીશું તો જ વહેંચાઈશું. અને લોહીની વાત કરે છે પ્રભુ, એના લોહીથી આપણા પાપોમાંથી આપણને મુક્તિ મળી છે. તો એ જ રીતે આપણે પણ આપણું લોહી વહેવડાવવાનું છે. કઈ રીતે? જ્યારે આપણા થકી લોકોને માફીનો અનુભવ થાય છે ત્યારે આપણે લોકોને પ્રભુ ઈસુનો અનુભવ કરાવીએ છીએ. એટલે જ્યારે આપણે આપણું શરીર તોડીએ છીએ, આપણો અહમ, આપણું અભિમાન, આ બધું બાજુએ મૂકીને લોકો માટે આપણું શરીર તોડીએ છીએ ત્યારે એમને ઈસુનો અનુભવ થાય છે.
જ્યારે આપણે બીજાને માફીનો અનુભવ કરાવીએ છીએ ત્યારે પ્રભુ ઈસુના સ્મારક તરીકે આપણે આ કરીએ છીએ. એટલે પ્રભુ ઈસુ પોતે બલિ બની જાય છે, પ્રભુ ઈસુ પોતે એ પરમ પુરોહિત બની જાય છે. અને આ થકી જ્યારે પગ ધોવે છે પ્રભુ ઈસુ પોતાના શિષ્યોના, ત્યારે એ જ કહેવા માંગે છે કે તમારે પણ આ રીતે પરસ્પર પ્રેમ કરવાનો છે. પોતાની જાતને બાજુએ મૂકીને બીજા પ્રત્યે બિનશરતી પ્રેમ રાખવાનો છે. જેમ મેં તમારા પ્રત્યે પ્રેમ રાખ્યો છે તેમ તમારે પરસ્પર પ્રેમ રાખવાનો છે. અને પ્રભુ ઈસુ આજે આપણને સર્વને આ જ કહી રહ્યા છે કે આપણે Christ પ્રસાદ સંસ્કાર થકી બીજાને પ્રભુ ઈસુનો અનુભવ કરાવીએ. પુરોહિત દીક્ષા સંસ્કારની સ્થાપના પ્રભુએ કરી આજના દિવસે, ત્યારે આપણે સર્વ પણ એમના પુરોહિતપણામાં સામેલ છીએ. ત્યારે આપણા જીવન થકી પણ બીજાને ઈસુનો અનુભવ કરાવીએ અને પ્રેમ, પરસ્પર પ્રેમ કેવો, ઈસુ જેવો બિનશરતી પ્રેમ એકબીજાને બતાવીએ, કરીએ, જેથી કરીને પ્રભુ ઈસુના શુભ સંદેશની ઘોષણા આપણા થકી થાય. પ્રભુની શાંતિ.
છેલ્લા ભોજનના સમયે તેમની વિદાય વેળ, ઈસુ ત્યાં ઉઠ્યા હતા હૈયે છલકે ને. પાત્ર મહી જલ રેડીને શિષ્યો તણાએ પાય, શરૂ કરે જ્યાં પખાળવા શિષ્યો પામે નવાય.